નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રામ રસાઈ તુમ્હારે પાસા સદા રહો રઘુપતિ કે દાસા જય જય હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. આજ રોજ તારીખ 12/4/2025નો દિવસ એટલે શુભ દિવસ. આજે જેણે પોતાની તમામ કર્મ, બુદ્ધિ અને જ્ઞાન સર્વતા શક્તિ ફક્ત એક ભગવાન કાર્યમાં જ વાપરી હોય તેવું આ જગતમાં એક જ દેવ છે અને એ છે આપણા હનુમાનજી મહારાજ, જેમણે પોતાની તમામ શક્તિ ભગવાન શ્રી રામ કાર્યમાં જ વાપરી, પોતે કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર. જેથી જ્યાં રામ હોય ત્યાં હનુમાન હોય. મા ભગવતી સીતાજી પણ હનુમાનજીને પુત્ર કહી સંબોધતા, આવા વહાલા હતા. અને ભગવાન શ્રી રામ પોતાની જીવનલીલા સંકેલી જ્યારે સ્વધામ જાય છે ત્યારે હનુમાનજી મહારાજ સાથે જવા તૈયાર થાય છે. ત્યારે ભગવાન શ્રી રામના કહેવાથી આજ્ઞાનું પાલન કરી હનુમાનજી મહારાજ આ પૃથ્વી ઉપર ભગવાન કાર્યમાં જ્યાં થાય ત્યાં તારે રહેવાનું, આવું ભગવાન શ્રી રામના કહેવાથી હનુમાનજી હજુ આપણી વચ્ચે છે અને તેથી જ તેમની જન્મ જયંતિ ઉજવાય છે. જયંતિ એમની જ ઉજવાય છે જે વ્યક્તિ જીવતી હોય. માટે આજે આપણે સૌ હનુમાન જયંતિ ઉજવીએ છીએ. તો આવા શુભ દિવસે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના એવા એક પ્રાચીન હનુમાનજીની મૂર્તિ તથા જગ્યાના દર્શન અમારી Saurastra Ni Asmita ન્યૂઝની ચેનલથી કરાવીએ છીએ કે આપને એક વખત ચોક્કસ જવાની ઈચ્છા થશે. અને એ જગ્યા એટલે ખાખરડા ગામની સીમમાં ખાખરડાની એકલિયા હનુમાનજી. અહીં મિત્રો હનુમાનજી ઉપર ઉત્તરમુખ બેઠા છે. તેમની આગળના ભાગમાં શિવલિંગ છે, પાસે રામજી મંદિર છે. આ જગ્યા સુંદર મનમોહક છે, તો એકવાર જરૂર જાજો દર્શને. કેનેડીથી ખાખરડા જતા રોડ પર આવે છે. આ જગ્યા ખૂબ સિદ્ધિ આપનારી છે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.